હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપણે આજે વાત કરશું કે ભાઈ, ખોટો કેસ તમારી માથે કરે તો શું કરવું? સરસ મજાની વાત છે. ઘણીવાર એવું બનતું હોય કે લોકો તમારી ઉપર ખોટા કેસ કરી દેતા હોય, તમારે મૂંઝાવાની કોઈ જરૂર નથી, કારણ કે એણે ખોટો કેસ કર્યો, ખોટા પુરાવા ઊભા કર્યા છે, તો મિત્ર તમે એની ઉપર કેસ કરી શકો. કયો કેસ કરી શકો? ભાઈ, આણે મારી માથે ખોટો કેસ કર્યો છે, આ બધા પુરાવા ખોટા છે. ઘણીવાર એવું બનતું હોય કે તમે અહીંયા હોતા નથી, આમાવાળાએ લખાવી દીધું હોય, હવે તમે બહાર હોય છે, ત્યાંના બધા પુરાવા હોય છે. પુરાવા ના હોય તો તમે બહાર ગયા હોય તો અત્યારે તો સીસી કેમેરા હોય છે, ગમે ત્યાં તમે ખ્યાલ હોય કે ભાઈ આ સમય અહીંયા હતો, તમને યાદ હોય ને બપોરે અહીંયા હતો, તો ત્યાં અત્યારે કેમેરામાં તમે આવી ગયા હોય, 200 કિલોમીટર દૂર હોય, 300 કિલોમીટર દૂર હોય, 100 કિલોમીટર દૂર હોય, એ સમય તો ત્યાં હોય. એટલે હવે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ખોટો કેસ કરે, આમાં તમે કેસ કરો, એટલે પહેલાં તો જો ખોટો કેસ કરનારને માથે કાયદેસરની કાર્યવાહી થાય, સજાપાત્ર પણ બને છે, સજા પણ એને ભોગવવી પડે. કારણ કે પહેલાં બધું હાલતું, ઘણું એવું બનતું, હવે એવું ના બને. હવે સીસી કેમેરા આવી ગયા છે. અત્યારે તમે ક્યાં છો, કઈ બાજુ છે, એ માણસ હાલતા ચાલતા પકડાઈ જાય. મોટા સેન્ટરોમાં તમે જાઓ એટલે કાયદેસર તમારી એન્ટ્રી બોલી હોય, જીપીએસ સિસ્ટમ, આ સમયે અહીંયા હતા. આજના યુગની અંદર કોઈ પણ માણસ માથે ખોટો કેસ કરવો એ અશક્ય છે, છતાંય કરવાવાળા કરે છે, પરંતુ એમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી. પણ એટલું યાદ રાખવાનું, તમારી માથે એણે ખોટો કેસ કર્યો તો એની માથે તાત્કાલિક બીજે દી એની માથે કેસ કરી નાખવાનો. સમાધાન તો નહીં જ કરવાનું. એનું કારણ છે, તમે એકવાર સમાધાન કરશો તો એ ખોટો કેસવાળો કાલ સવારે બીજા માથે ખોટો કેસ કરશે. સત્યમેવ વિજયતે. સાચી વસ્તુ હોય તો આપણે લડી લેવાનું. હું તો એક પત્રકાર તરીકે તમને કહું છું કે ખોટા કેસ કરનારને તો કેસ કરી જ દેવાનો. ઘણા કહે કે હું બેઠો, તમ તારે કેસ કરી નાખીએ, આપણે 5 જણાથી એને પાડી દઈએ. તો મિત્ર, એ 5 હું 50 જણા હોય તો તમે ન પડો. શું કામ? ખોટો કેસ છે. હા, સત્ય છે, તમે એને માર્યું, ધમકી દીધી, તમે ગામમાં જ હોય, 5 જણા જોઈ ગયા, કોઈ તમારું શૂટિંગ ઉતારી લીધું, તો પછી હામો કેસ ન કરાય.
તો એ સમાધાન જ તમારે કરાવે, અને એ સમાધાન ન કરે તમને સજા જ પડે. એ એક સત્ય છે. પણ હવે તમે છો જ નહીં, તમે બરાબર છો, તમારું અહીંયા કમ્પ્લીટ એફઆઈઆર થઈ ગઈ, ઘરે જાય સવારે તમે બહારથી આવ્યા હોય કે ભાઈ તમારી માથે ફરિયાદ છે, તમે કહી શકો ભાઈ કયા આધારે, તો કે ભાઈ આવું લખાયું છે. પોલીસને તો શું હોય, એમને જે કહે એ તો લખતા હોય, આમાં પોલીસનો કોઈ ગુનો નથી. પોલીસનો શું હોય કે ભાઈ કોઈ પણ લેડીઝ ગઈ કે ભાઈ મારે આ રીતનું છે એટલે વેરીફાઈ કરે, લખે, પછી બીજે દી જાઓ તો પોલીસ તમારું લખે, તમારી ફરિયાદ એ લખે છે, એ તો એનું કામ કરે છે. કહેવાનો અર્થ મારો એ છે કે હવે ન ચાલે એમ. પહેલાં ખૂબ ચાલી ગયું, પણ છેલ્લા સીસી કેમેરા આવ્યા પછી આ બધું બહુ બંધ થઈ ગયું છે. હા, હવે તમને સ્ટન્ટમાં ફસાવે, પણ એમાંય તમારે બીવાની જરૂર નથી. કેમ ફસાવે, તમે કઈ રીતે ફસાવે, એમાંય પુરાવા જોઈએ. કોર્ટની અંદર એક યાદ રાખવાનું મિત્ર, કોર્ટની અંદર એક જ વસ્તુ ચાલે છે, પુરાવો. પુરાવો તમારી પાસે છે એટલે તમે રાજા. ઘણા કહે ને, ઘણા ગામડાઓમાં શું છે, હજી ગામડામાં હું જાઉં છું, હજી આપણે કહીએ ઘણો વિકાસ થયો, ખોટી વાત છે. હજી અમુક ગામડાઓ એવા છે કે હજી અમુકને ખબર નથી, હજી બિચારાને અમુક અમુક આપણે વિચાર થાય કે આજના યુગમાં ઝડપી યુગ, વિકાસનો યુગ, પણ હજી ગામડામાં નથી. ગામડામાં હજી લોકોને ખ્યાલ નથી, હજી એની સિસ્ટમ, એની રૂઢિ, ભોળા માણસો. એક ભાઈની બાજુમાં ડખો થયો, બાજુમાં ડખો થયો, ગામવાળા પાડોશમાં રહેતા હતા, એ 2 દિવસ 3 દિવસ બહાર રહે ગામડામાં, કાં તો કે ભાઈ આમાં આપણા નામ ચડી જાય. હવે એ ખુદ કરિયાણાની દુકાનની બાજુમાં ધબધબાટી બોલી ગઈ, કાલ હવારે કે પોલીસ આવે તો આપણા નામ ચડી જાય. અહીંયા બાંધ્યા લોકો 5 વાગે, આ 6 વાગે સીધા 3 દિવસ કુટુંબમાં આવી ગયા. પાછા ફોન કર્યા, પોલીસ આવી હતી તો કે હા, વહી ગઈ પોલીસ તો કે હા, 3 દીએ ગયા. પણ શું કામ બીવું જોઈએ? અરે બાજુમાં ગમે તે થયું હોય, આપણે બીવાની કોઈ જરૂર નથી. એમ પોલીસ એવી નથી કે તમને ઉપાડી જાય, તમે ખોટા ન ડરો. આ બધું વાત અમે સાંભળતા હોય એટલે અમને એમ થાય કે હારું હજી આવું હશે. ના, ખરેખર છે હજી ગામડામાં. અને તમને એમ કે ભાઈ મારી પાસે પોલીસ સહી કરવા આવે તો નહીં કરવાની. હા, તમને ખબર હોય તો પોલીસની મદદ કરવાની.
બરાબર? એની મદદ કરાય, બરાબર? પણ ખબર હોય તો. એમાં એને કહેવાય કે ભાઈ કાંઈ હું સહી નહીં કરું. હા, પંચનામું કરવા આવે તો અહીંયા કદાચ તમને એમ થાય તો કહેવાનું, ભાઈ કોર્ટનો ધક્કો ન થાય ને એ રીતે તમે કરો. હું તમને કહી દઉં, ડિટેલ મોઢેથી કહી દઉં છું, બરાબર? ઘણીવાર એવું બનતું હોય કે અમુકને લખીને ચડાવી દે તો કોર્ટ 5 વર્ષે ઘેરે નોટિસ આવે કે ભાઈ તમે આ સ્થળ ઉપર તમારે આવવું પડશે. ભલે તમારી જીભાની માટે તમને બોલાવે, પણ 5 વર્ષે આપણે તો ધક્કો ખાવો ને, એ બીકને કારણે માણસ ભાગી જતા હોય. પણ એવું નથી ગામડામાં. ગામડામાં તો શું થાય કે આપણે હળગતો આવશે. એટલે આપણો મુદ્દો હતો ખોટા કેસ. એટલે ખોટા કેસથી ખોટી રીતે બીવું નહીં. ખોટો કેસ કરે એટલે બીજો કેસ તેની માથે આપણે કરી નાખવાનો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. આવા સમાચારો આપતો રહીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.